તો મિત્રો, ફાઇનલી હવે ભેંસો કાઢવાનો ટાઈમ થઈ ગયો. ટાઈમ થયો છે અત્યારે 4 વાગ્યા. તો 4 વાગે આપણે ફાર્મ ઉપર ભેંસો. તો મિત્રો, આ બધી ફૂંટી ખડેલી છે અને આ પણ અલગ વાડામાં જ છે, બિલકુલ 10 ખડેલી છે. તો મિત્રો, આપણા ફાર્મ ઉપર આવી ગઈ ભેંસો પાછી. તો બધી ભેંસો હમણાં એક એક કરીને બધી બંધાઈ જશે. તો મિત્રો, સવારનું કંઈક વ્યૂ આવો છે. આગળ ટોયોટાનો એક શોરૂમ છે, એ પણ હું તમને દેખાડું. તો મિત્રો, જુઓ, ટોયોટાનું શોરૂમ છે. લાખ્યો મિત્રો હમણાં કેવો બન્યો છે એ કોમેન્ટ કરી જરૂર જણાવજો. બાકી તો બધી ભેંસો આવે જ છે. અને આ છે આપણો ભૂરો. ભૂરાની પણ એક મિત્રો ખાસ કોમેન્ટ કરજો. તો બધા મિત્રોને જય માતાજી, રામ રામ મિત્રો. તો મિત્રો, આજે આપણે વાત કરશું કુંજ અને હાલીની. પછી આગળ vlog માં જે કંઈ આવે એ તમે જોતા રહેજો. તો મિત્રો, પહેલાં તો તમને કુંજ દેખાડી દઉં. તો મિત્રો, આ છે આપણી કુંજ. તો કુંજ કેટલા દિવસમાં વ્યાશે અને હાલી કેટલા દિવસમાં વ્યાશે? તો મિત્રો, કઈ પહેલી ભેંસ વ્યાશે એ તમે નક્કી કરજો, કોમેન્ટ કરજો એટલે ખબર પડે. કુંજ પણ હજી અઠવાડિયો દિવસ આરામથી લઈ લેશે. બંને ભેગી જ છે એટલે કઈ ભેંસ પહેલી વ્યાય કાંઈ નક્કી નથી. તો પછી હું તમને હાલી દેખાડી દઉં, હાલીની અડર ક્વોલિટી દેખાડું. તો મિત્રો, જુઓ હાલીની અડર ક્વોલિટી. અને જે કોઈ ભાઈ નવા આવ્યા તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને સારા સારા વિડીયો જોવા મળતા રહે. અને મિત્રો, હવે છે vlog video, એટલે જે કંઈ કામકાજ હશે, રૂટિન કામ દિવસનું, એ બધો vlog ની અંદર દેખાશે. તો આવી જ રીતના હવે આપણા વિડીયો બનશે, જોડાયેલા રહેજો. આપણે જવાનું છે હવે દૂધ આપવા માટે. આગળ પણ તમે જુઓ, બધી ભેંસો વાડાની અંદર આપણે પૂરી દીધી છે, બાકીની ભેંસો બહાર જ છે. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. તો મિત્રો, સવારનું કંઈક વ્યૂ આવો છે. આગળ ટોયોટાનો એક શોરૂમ છે, એ પણ હું તમને દેખાડું. તો મિત્રો, જુઓ, ટોયોટાનું શોરૂમ છે, રોડ ઉપર ગાયું જાય છે. તો મિત્રો, ટોયોટાનો શોરૂમ જુઓ, એકદમ મોટો. અહીંયા આગળ ટોયોટા કંપનીની ગાડી હોય છે. આ બાજુ પણ ભેંસો જાય છે.
તો મિત્રો, સવાર સવારનું કંઈક આવો વ્યૂ હોય છે, તો વિડીયોમાં આગળ જોડાયેલા રહેજો. મિત્રો, આ છે લાખીઓ આપણો. જુઓ લાખિયાની હાઈટ, લંબાઈ. મિત્રો, લાખીઓ વિડીયો નથી પાડવા દેતો, જુઓ હેરાન કરે છે. બધી ભેંસો વચ્ચે હલી ગયો. લાખીઓ એમ કહે છે કે અમારા વિડીયોનો ફોટો ન કાઢો, અને હું એમ કહું છું કે તને ફેમસ કરું. તો મિત્રો, આવો જ કંઈક છે, વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, ફાઇનલી હવે ભેંસો કાઢવાનો ટાઈમ થઈ ગયો. ટાઈમ થયો છે અત્યારે 4 વાગ્યા. તો 4 વાગે આપણે ફાર્મ ઉપર ભેંસો જવા માટે તૈયાર. તો બધી ભેંસો રવાની થઈ ગઈ. અને મિલ્કિંગનો આપણો ટાઈમ છે મિત્રો 5 વાગ્યાનો, એટલે 5 વાગે આપણી ભેંસો ફરજિયાત આપણા ફાર્મ ઉપર પહોંચાડવી જ પડે. તો અત્યારે 4 વાગ્યા છે, તો અડધો કલાક પોણો કલાક જેવો રસ્તામાં લાગી જશે પહોંચતા પહોંચતા. તો બધી ભેંસો જાય છે, જુઓ મિત્રો. તો મિત્રો, આજના vlog માં તો તમને ખાલી નવીનમાં ટોયોટાનું જે ઓલો શોરૂમ હતો એ જ દેખાડવામાં આવ્યો. હવે તો આપણે ફાર્મ ઉપર ભેંસો જશે એટલે બધી ભેંસો બંધાઈ જશે ત્યારે એ તમને દેખાડીશ. અને મિત્રો, એક સારી કોમેન્ટ કરજો અને નવા કોઈ ભાઈ આવે તો એકવાર સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, કોમેન્ટ કરી જરૂર જણાવજો તમને વિડીયો કેવા લાગે છે, તો આપણે એવી જ રીતના વિડીયો બનાવતા રહેશું. તો જેટલી બને એટલી કોમેન્ટ કરવાનું જ રાખજો મિત્રો હરેક વિડીયોની અંદર. તો મિત્રો, બધી ભેંસો નીકળી ગઈ. આ જાય છે આપણો લાખીઓ. લાખીઓ મિત્રો હમણાં કેવો બન્યો છે એ કોમેન્ટ કરી જરૂર જણાવજો. બાકી તો બધી ભેંસો આવે જ છે. અને આ છે આપણો ભૂરો. ભૂરાની પણ એક મિત્રો ખાસ કોમેન્ટ કરજો. ભૂરો થોડોક સિંગનું મીડિયમ છે, સિંગ એટલા બધા ક્વોલિટીવાળા નથી, પણ નસલ ઊંચો છે એટલે વાંધો નહીં આવે. બાકી તો બધી ભેંસો જાય છે. તો મિત્રો, હવે આપણે ફટાફટ આપણા ફાર્મ ઉપર ભેંસો બધીને પહોંચાડીએ. તો મિત્રો, આપણા ફાર્મ ઉપર આવી ગઈ ભેંસો પાછી. તો બધી ભેંસો હમણાં એક એક કરીને બધી બંધાઈ જશે. અમુક ભેંસો પાણી પીવે છે અવાડામાં. તો મિત્રો, આજના vlogમાં કંઈ ખાસ ના હતો. તો મિત્રો, આ બધી ફૂંટી ખડેલી છે અને આ પણ અલગ વાડામાં જ છે, બિલકુલ 10 ખડેલી છે. તો આપણે સૂકા ચારામાં એને ગાંઠડી આપેલી છે.
ને બાકી તો મિત્રો, વિડીયો તમે જોયો, તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. તો જુઓ, બધી પાડીઓ ગાંઠડી ખાય છે. આ બાજુ પાણીનો અવાડો પણ વાડાની અંદર જ છે. તો આવી જ રીતના કંઈક આપણું ફાર્મનું કામકાજ હોય છે.